હું વોટના સોદાગર અને ગુજરાત રાજ્યના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીને પૂછવા માંગુ છું કે વરસાદ પડ્યો છે, બધા સમગ્ર આપણા અન્નદાતાને નુકસાન થયું છે, તો તમે માત્ર દ્વારકા અને જામ ખંભાળિયાના જ અન્નદાતાના video કેમ મૂકી રહ્યા છો? આજે ઈસુદાનભાઈ ગઢવી એક્સપોઝ થઈ ગયા છે અને તેઓ પણ એ સાબિત કર્યું છે કે પોતે વોટના સોદાગર છે. આખા ગુજરાતમાં જ્યારે અન્નદાતા પરેશાન છે, તે માત્ર દ્વારકાના જ અન્નદાતાના video બનાવીને કેમ મોકલી રહ્યા છે? લોકો નોટ નોટના સોદાગર હોય છે, જ્યારે ઈસુદાનભાઈ તમે વોટના સોદાગર છો. તમને પોતાને બી ખબર છે કે ગુજરાત રાજ્યમાં વરસાદથી જનતા ત્રાહિમામ છે અને એમાંય ખાસ કરીને આપણા ખેડૂત ભાઈઓ પરેશાન છે. તો તમે ખેડૂત ભાઈઓની મદદમાં ખાલી દ્વારકાથી જ કેમ video બનાવી રહ્યા છો? આપણા ગુજરાત રાજ્યના બીજા ખેડૂતોના video કેમ નથી બનાવી રહ્યા? આ પરથી સાબિત થાય છે કે તમે વોટના સોદાગર છો. નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, LOKTANTRIK AWAAZ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આપણે બધા જાણીએ છીએ કે અત્યારે સમગ્ર ગુજરાતમાં ખૂબ જ વરસાદથી લોકો ત્રાહિમામ થઈ ગયા છે અને સર્વત્ર વરસાદ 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 કરી બધા પોકારી રહ્યા હતા. પણ આમાં ગ્રામ્ય વિસ્તારમાં જે વરસાદ પડ્યો એમાં તો બહુ જ નુકસાન થયું છે, પણ સાથે સાથે શહેરી વિસ્તારમાં પણ થયું છે. આ આનામાં સૌથી વધારે ગુજરાતની જનતાની સાથે સાથે આપણા સૌના અન્નદાતાનું પણ વધારે નુકસાન થયું છે. દોસ્તો, જ્યારે અન્નદાતાને નુકસાન થાય તો આપણી જનતા પર શું વીતે છે તો આપણે સૌ જાણીએ જ છે. પણ આવામાં જ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી એ આમાં મને લાગી રહ્યા છે કે આમાં એ વોટ માટે રોટલી શેકી રહ્યા છે. દોસ્તો, કઈ રીતે? અન્નદાતા આપણા આખા ગુજરાતમાં છે, ખાલી દ્વારકા અને ત્યાં નથી, જામ ખંભાળિયામાં નથી, બધી બાજુ છે. અગર એ પ્રદેશ પ્રમુખ છે આમ આદમી પાર્ટીના, તો આપણા અન્નદાતાને બધી બાજુથી એમને એક્સપોઝ કરવા જોઈએ કે જો અન્નદાતાને આટલું આટલું નુકસાન થયું છે, આ નુકસાનની ભરપાઈ કરવી જોઈએ. જે સરકાર છે, સરકારને બતાવો તમે video. એ ખાલી એટલું જ કરી રહ્યા છે કે દ્વારકા અને જામ ખંભાળિયાના જ video કેમ બતાવે છે? આના કા આનું આના મતલબ એમ થાય છે કે રાજકારણી રોટલી શેકી રહ્યા છે, પણ LOKTANTRIK AWAAZની સમગ્ર ટીમ આવું નહીં કરવા દઈએ, કેમ કે અન્નદાતા દરેક જગ્યા પર છે. આપણા અન્નદાતા એક જ બાજુના વ્યક્તિને એક જ બાજુના અન્નદાતા નથી બતાવવાનું, સમગ્ર ગુજરાતના અન્નદાતાનો બતાવો તમે કે ક્યાં ક્યાં અન્નદાતાને નુકસાન થઈ રહ્યું છે. અને આપણે તો જાણીએ છીએ દોસ્તો કે અત્યારે પણ કેટલા શહેરો છે કે હજી વરસાદથી બહાર નથી આવ્યા, ત્યાં બી બધા ઘણી બધી આપણી બીજેપી સરકાર પણ ત્યાં કામકાજ કરી રહી છે. તો આમાં હું પૂછીશ કે આ બધું કરી રહી છે તો આમાં આમ આદમી પાર્ટીનો ક્યાંય રોલ જોવા મળ્યો છે? ક્યાં એ લોકો જોવા નથી મળી રહ્યા? નહીં તો બે હજાર બાવીસની વિધાનસભાની જ્યારે ચૂંટણી હતી ત્યારે જ્યાં વરસાદના ભૂવા પડતા હતા ત્યાં લોકો કપચી લઈ લઈને આવી જતા હતા. તો અત્યારે આટલા મોટા આટલો બધો વરસાદ પડ્યો છે ત્યાં આમ આદમી પાર્ટીવાળા ક્યાંય જોવા મળે છે? નથી મળતા. અને LOKTANTRIK AWAAZનું એક જ ઉદ્દેશ રહ્યો છે કે આમ આદમી પાર્ટી મુક્ત ગુજરાત બનાવવાનો. અને ઈશુદાનભાઈ, તમે કેમ નથી સમજતા? તમે પ્રદેશ પ્રમુખ તરીકે બધી બાજુ આવો ને, આખા ગુજરાતમાં ફરો, તમે કેમ નથી ફરી રહ્યા? દોસ્તો, આ પરથી દેખાય જ છે કે ઈસુદાનભાઈ ખાલી પોતાના વોટને, વોટ બેંકને ભેગું કરવા માટે જ દ્વારકા અને જામ ખંભાળિયામાં જ ફરી રહ્યા છે, બીજે ક્યાંય નથી. દોસ્તો, આપણે અત્યારે વોટ માટે નથી રહેવું. આ આ અત્યારે આપણે આપણા અન્નદાતાને વધુમાં વધુ કોણ સહાય આપે છે અને કઈ રીતે સહાય મળે એ રીતે આપણે બધાને અપીલ કરવાની છે. દોસ્તો, હું આટલું જ કહીશ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.